ડૉક્ટર્સને આપણે ભગવાન માનતા હોઈએ છીએ. આપણે જ્યારે બીમાર પડતા હોઈએ છીએ ત્યારે આપણે ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ અને સાજા થઈ જઈએ છીએ, પરંતુ એ ડૉક્ટરનું ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી છે. એ જવાબદારી આવે છે રાજ્ય સરકારની, પરંતુ રાજ્ય સરકાર એ રેસિડેન્ટ ડૉક્ટર્સનું ધ્યાન નથી રાખી રહી. સ્ટાઇપેન્ડ આપવાની માંગ હતી અને સ્ટાઇપેન્ડ આપવાના માંગની સાથે લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો, પરંતુ એ વિરોધ પ્રદર્શન બાદ સ્ટાઇપેન્ડ તો આપ્યું, પરંતુ ચાલીસ ટકાના બદલે વીસ ટકા જ સ્ટાઇપેન્ડ અત્યારે રેસિડેન્ટ ડૉક્ટરોને મળ્યું છે. એક એપ્રિલથી લાગુ થવું જોઈતું હતું, જે થયું નથી. ઓગસ્ટ મહિનો આવી રહ્યો છે, માફ કરશો, ઓગસ્ટ મહિનો ખતમ થઈ ગયો છે. સપ્ટેમ્બરમાં એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવ્યું છે, પણ અડધું સ્ટાઇપેન્ડ આપવામાં આવ્યું છે. એટલા જ માટે રેસિડેન્ટ ડૉક્ટરોની હાલત અત્યારે કફોડી છે, આક્રોશ જોવા મળી રહ્યો છે. તમામે તમામ ઇમરજન્સી સેવાઓ, ઓપીડી સેવાઓથી તેઓ અત્યારે અળગા રહેવાના છે. આવતીકાલ એટલે કે બીજી તારીખથી, બે સપ્ટેમ્બરથી આ લોકો હડતાલ પર, અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાના છે. જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી રેસિડેન્ટ ડૉક્ટરો હડતાલ પર જ રહેશે. પરંતુ મારો સવાલ એ છે કે આપણે ટેક્સ પે કરીએ છીએ, એના પૈસા જાય છે ક્યાં? ડૉક્ટરોનું ધ્યાન રાખવું એ સરકારની જવાબદારીમાં આવતું હોય છે, તો પછી ડૉક્ટરોની નારાજગી દૂર કરવામાં સરકાર કેમ આટલી પાછાપાની કરી રહી છે? કોઈ નેતાઓનું કોઈ ફંક્શન હોય તો ત્યાં તો કરોડો રૂપિયાનો ખર્ચો, લાખો રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે, તો રેસિડેન્ટ ડૉક્ટરોને ચાલીસ ટકા સ્ટાઇપેન્ડ કેમ આપવામાં ન આવ્યું? ઓલરેડી એ લોકો ફાઇનાન્શિયલી ઘણા બધા ક્રાઇસિસની સાથે એ લોકો કામ કરતા હોય છે, ઇમોશનલી, મેન્ટલી શિફ્ટ ચેન્જ થતી હોય છે. આ બધી સિચ્યુએશનને તે લોકો હેન્ડલ કરી અને આપણને લોકોને સ્વસ્થ રાખતા હોય છે. તો શું રાજ્ય સરકારની એટલી જવાબદારી નથી આવતી કે એ લોકો રેસિડેન્ટ ડૉક્ટરને સાચવે?